મિત્રો, આજે નવો બ્લોગ લઈને આવ્યો છું, જૂના જમાનાની વાતો. મિત્રો, પહેલાં કેમ ચાલતું એની થોડીક વાતો છે, તો તમને પસંદ આવે શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારે ખાલી એક સેકન્ડની વાર લાગશે મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરતા. જો આગળ વીડિયો.
ખોટું કીધું કોઈ દેવ નજરે ન હોય, ખબર ન પડે.
ઘીનો શું ભાવ હતો ત્યાં પેલા?
બે રૂપિયા તેલના બાપા તો તો કિનવરી ન હોય, પણ ત્રણ છે ને દીકરા બધાને ઢોર હોય, કોઈને હલાવવાનું તો કઈ જરૂર ન હોય ને.
હમ
તો અહીંયા છે ને એટલી મોંઘ ઓલી ન હોય, માણસને દયા આવતી ન હોય તો કે લે અહીંથી લઈ જા ને, અહીંથી લઈ જા ને. સાય છે એ માણસને કોઈ દી વેચા જ નહીં. અટાણે આપણે સાયતે લેવી હોય તો વેચાતી કોથળી લઈને ખાઈએ, તો એ વેચાતી બેસાતું નામ જ ન હોય કઈ ઉપર.
હમ
એની વાત ને અટાણની વાત તો ભાઈ આડા ગાડાના ફેર છે. તો એની પડદા એવા, છોકરા એવા, તો ત્યાં અટાણે તો અહીંના છોકરાને તો અહીં બેહાડીને જા, તું કહે કે હું આથી આવું તો હું ત્યાં બેઠું તો ત્યાં જ બેઠું રહે.
હમ
અટાણે પાંચ મિનિટે છોકરાને બેહાડવું તો અટાણના છોકરા નો બે.
હમ
અટાણે જમાના ભાઈ બદલી ગયા હો, બહુ બદલી ગયા. સુધારો વૈધરો ને દયા ગઈ, સુધારો વૈધરો દયા ગઈ.
હમ હમ
તો અહીંયા દયા હતી એટલે સુધારો નતો, પણ નાવા ધોવા આ ને તે ને હવે એ બધું વધી ગયું. અત્યારની જમાના ને ત્યાંના જમાના આડા ગાડા ફેર પડી ગયા હો, આડા ગાડાના ફેર પડી ગયા. પેલાના માણસને છે ને આમાં હેઠથી દેખે ને તો એને એમ થાય કે ઓહો, અટાણે તો આમી માથે આગળ ખસી જાય કે આકડી આવી છે, આકડી આવી છે. અહીં એવું નતું હો. હવે તો હેઠથી બોલાવે, ખવડાવે, પીવડાવે. નહીં તમે શાકનો રોટલો જરૂર આપી દો ને તો એને એમ થાય કે ઓહો મને બહુ ખાધું, મેં બહુ ખાધું.
હમ
ને અટાણે તો નહીં એવું કઈ ખબર જ ન પડતી હો ભાઈ. કઈ એવી કઈ ખબર જ ન હોય કે શું થાય શું નહીં ખરાબ. ને પેલા છે ને અરે દયામાં બહુ જીવ હો. આ તું જો તો માણે ને હવે જોઈ છે ને તો એમાંથી કે આ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. અને તો દયા છે ને ઓલું છે ભાઈ. એ કહું ને અહીંયાની મોંઘાઈ ને આટલાની મોંઘાઈ છે તો આડા ગાડાનો ફેર. તે કહું આડા ગાડાનો ફેર હો ભાઈ. અહીંયા નટાણે તમે જો ને
અહીંયા એટલે આમ જોઈએ તો ખર્ચાય નહોતા ને કોઈને.
અને હું હોય ખર્ચા તો લાઈટ લાઈટ બારવી નો હોય, એટલે લાઈટ બારવી નો હોય, ચૂલા બારવા હોય.
કઈ ગેસું નહોતા કે લાઈટું નહોતું, ખર્ચો કેવાનો હોય? બધા દાણા થયા હોય તો દાણામાંથી શાકભાજી ઘરના હોય, દૂધ દહીં બધા ઘરના હોય, કેવાના ખર્ચા હોય? ભલે આપણે જવાનું ન હોય પણ બીજા દે તો ખરા ને.
હમ.
એટલા દૂધના થોડા ભાવ હતા. કઈ દૂધ ના એટલા, ઘીના એટલા ભાવ હોય તો દૂધના શું ભાવ હોય?
એટલે પણ ત્યાં ડેરીયું કે એવું કઈ ન હોતું ને?
નહીં નહીં, ડેરી તો કઈ દી દેખ્યું નથી, ખબર ન પડતી ડેરી એટલે શું કહેવાય ભાઈ. ડેરી તો ડેરી તો શું કહેવાય કઈ ખબર ન પડતી બાપા. તો એના ઘરના આડા ઘાટાના ફેર પડી જાય બાપા. સાધન કર્યું કે કોઈને ઘેર નતું, કોઈને દેખો જ નહીં ત્યાં કાંઈ કેવી ગાડી તો માણસ.
હા. હમ. તો ત્યાં તો પેલા ઓલા જોઈએ ટીવી કે આવી છે ને બધા જોવા જતા છે ને.
હા હા, જો મારી નજરમાં જોઈએ ઓલે તને ખબર હોય તો તાવડી વાળી રેકોર્ડ આવતું, એમાં તાવડી ચડે ને ચડાવે ને એટલે એ બોલે.
હમ. હમ. હમ.
એ મારા જમાનામાં હું ઝીણકી હતી ને તો અહીંયા નહીં એક ફેરી આવ્યું ને તે એમાં પીનું ચડાવે ને એ કરે કે ભાઈ આ, નકર કોઈ દી કોઈને ખબર જ ન પડે. એ સમય પછી થોડુંક થયું ને થોડા રેડી આવ્યા.
આ પેલાના જે ઓલી વાતો કરે કે ઓલા ભોવાયા, એટલે ભોવાઈ એટલે હું?
આ છોકરો નાખવા એ રેમી બોલી ત્યાં થાય, ભવાઈ આવે રમવા,
હમ.
ભવાઈયા રમવા આવે એટલે પછી એમ જ્યાં છે મને પૈસા ને પૈસા દે.
એટલે એ શું રમતા એમ?
રાત બધા એનો ઓલા પચવે બધો પહેરવા કરીને બધી.
હવે તો એ બંધ થઈ ગયા, હવે ત્યાં આવતા જ નથી.
એ તો કોઈ દી દેખાય નથી ભવાઈયા તો કોઈ દી ગયા.
પેલાના વાતો કરતા હોય કે ભોવાઈ આવતા ને ઓલા
હા, ભવાઈ કૂતરી ના આવતા ના ભવાઈયા તો ને ગામની રજા લે, સરપંચ કે તો ખેલ કરવા દે, નકરી ગામમાં
પેલા સરપંચ કે એવું કઈ આવતું નહીં, પટેલ
પટેલ પટેલ ગામ પટેલ કેવા કા. હવે હવે એવું કઈ હતું જ નહીં ભાઈ. બધે બધી આખ્યાન કરાવતા બધે ધાર્મિક હો, ભગવાન ના જ હોય બધા આખ્યાન.
ભગવાનની.
ડિસ્કા બિસ્કા નું તને ખબર ન પડે ભાઈ કેવો ડિસ્કો કેવાય. પેલાના રાધા ગાડામાં ફેર પડી ગયો. ગાડી કોક લીધી હોય ને મોટરસાયકલ તો કેટલા તો માણસ જોવા જાય, કેટલા તો જોવા જાય કે અને ગાડી મોટરસાયકલ લીધી, મોટરસાયકલ લીધી. હવે તો મોટર એને કારખાના લઈ જાય તો કોઈ ન જોવા જતું કે તો હોય મોટરો લઈ જઈ જોવા ના થાય છે. તો એનો નાટા ગાડાના ફેર પડી ગયા બાપા, આડા ગાડા ફેર પડી ગયા. અહીંયા તો અહીંયા પાંચસો રૂપિયા વાળા હોય તો કઈ રૂપિયા વાળો કેવાતો. બાપા, એ તો રૂપિયા વાળા છે.